સાંતલપુરના પરસુંદ ગામે યુજીવીસીએલની ઘોર બેદરકારી, ગામલોકો ભયના ઓથારે. પાટણના સાંતલપુર તાલુકાના પરસુંદ ગામે યુજીવીસીએલની ઘોર બેદરકારી. દ્રશ્યોમાં ચોક્કસ જોઈ શકાય છે કે લીલીવેલ અને લીલાછમ બાવળથી આ વીજ ટ્રાન્સફોર્મર ઢંકાઈ ચૂક્યું છે, ત્યારે ચોક્કસથી કહી શકાય કે અહીં શોર્ટ સર્કિટ થવાની ઘટના બની શકે છે. જો કોઈ અઘટિત ઘટના ઘટે તો જવાબદાર કોણ વગેરે ગામલોકોના સવાલો. સાંતલપુરના પરસુંદ ગામમાં યુજીવીસીએલની બેદરકારી જોવા મળી છે, ત્યારે ગ્રામજનોમાં પણ ભારે રોષ ફેલાયો છે અને શોર્ટ સર્કિટને લઈને ગ્રામજનો ચિંતિત જોવા મળી રહ્યા છે. સાંતલપુરના પરસુંદ ગામે અનેક રજૂઆત બાદ સમારકામ નહીં થતા અને વીજ ટ્રાન્સફોર્મર પરથી લીલી વેલ બાવળિયા દૂર નહીં કરવામાં આવતા લોકોમાં આક્રોશ. પરસુંદ ગામે યુજીવીસીએલની ઘોર બેદરકારી સામે આવી છે. વીજ ડીપી પર લીલા બાવળનું સામ્રાજ્ય જોવા મળ્યું, ત્યારે ગામમાં શોર્ટ સર્કિટ થાય તો મોટી દુર્ઘટના બને તેવું જણાઈ રહ્યું છે. ત્યારે યુજીવીસીએલ તંત્રની બેદરકારી સામે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સાંતલપુરના પરસુંદ ગામે યુજીવીસીએલ તંત્રની ઘોર બેદરકારી દર્શાવતા આ દ્રશ્યો છે, જ્યાં અનેક રજૂઆત બાદ તંત્રની આંખ ખુલી નથી. જો ગામમાં કોઈ અનિચ્છનીય ઘટના ઘટે તો જવાબદાર યુજીવીસીએલ રહેશે તેવું ગામ લોકો જણાવી રોષ ઠાલવી રહ્યા છે. યુજીવીસીએલની વીજ ડીપી બાવળથી વીંટાઈ રહી છે, જેની બાજુમાં ગૌમાતાના વાડા તેમજ ઘાસચારો જોવા મળી રહ્યો છે, જેને લઈને જો કોઈ શોર્ટ સર્કિટ થાય તો અહીંયા મોટી જાનહાનિ થાય તેવું જણાઈ રહ્યું છે, જેને લઈને ગ્રામજનો પરેશાન જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ વારંવાર વીજ ટ્રાન્સફોર્મર બદલવાની માંગ કરતા ગ્રામજનો, જ્યારે પોતાની મનમાની ચલાવતા વીજ કર્મચારીઓ દ્વારા કોઈ જ પ્રકારની કામગીરી કરવામાં નહીં આવતા અનેક સવાલો. પરસુદ ગામે સમયસર વીજ ડીપી જોડે સમારકામ કરવું જરૂરી છે, તેમજ વીજ ટ્રાન્સફોર્મર અન્ય જગ્યાએ સ્થળાંતર કરવા ગામ લોકોની માંગ ઉઠી છે. જો વીજ ટ્રાન્સફર સમયસર બદલવામાં નહીં આવે તો અહીંયા મોટું નુકસાન અને દુર્ઘટના ઘટે તેવું ચોક્કસ લાગી રહ્યું છે.
પરસુંદ ગામમાંથી હું દેસાઈ પેથાભાઈ, સવાભાઈ, રઘુભાઈ તેમજ અમરતભાઈ, કોણસીભાઈ, સમસ્ત ગ્રામજનો અહીંયા હાજર છીએ. આ અમારા ગામની વીજ કંપનીની ડીપી છે યુજીવીસીએલની, જેની બાજુમાં આપ જોઈ શકો છો બાલવાટિકા છે, આંગણવાડી. આની પાછળ ગૌ માતાઓના વાડા છે, સાઈડમાં ઘાસચારાના વાડા છે. હવે આ એટલી હદ સુધી બાવર ને ઝાડી ઝાડી ઝાખર બધું વીંટળાયું છે કે આમાં કોઈ ક્યારે શોર્ટ સર્કિટ થાય એનું કોઈ નક્કી જ નથી. તો અમારી દરેક ગામજનોની માંગ છે કે આ વીજ કંપની તરત આનું નિરાકરણ લાવે અને આ ડીપી કંઈક બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવામાં આવે. એનું કારણ છે કે અહીંયા કને ભાદરની અંદર ગૌ માતાઓ તેમજ આ બાજુ બાલવાટિકા એટલે નાના બાળકો બધા રમતા હોય છે અને આ શોર્ટ સર્કિટ ક્યારે થાય એનું કોઈ નક્કી નથી. આપ જોઈ શકો છો, લાઈવ છે, તમારી સામે છે.